ચાલો મિત્રો, આવ્યા છીએ તળાજા શાક માર્કેટમાં આજે અને બકાલાની ખરીદી કરવાની છે. આ થેલી લાવ્યા છીએ તો હમણાં આખી માર્કેટમાં અમે જઈએ અને આખી માર્કેટમાં કયા કયા બકાલા અને કેટલો ભાવ છે એ બધું જણાવવામાં આવશે. તો મિત્રો, અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો મિત્રો, જુઓ અહીંયા 10ની ઢગલી આદુ મળે છે. જુઓ, કા ભાઈ, 10નો ઢગલો છે ને? હા, જો મિત્રો, ટમેટા છે એ પણ ખૂબ જ સરસ છે અને સસ્તા છે હાલમાં. હમણાં તમને ભાવ ને બધું જણાવવાનું રહેશે, હમણાં જોતા રહેજો મિત્રો મારો વિડીયો. આપણે આગળ હાલીએ. અહીંયા ફ્રૂટ તો સરસ મજાના ફ્રૂટ અત્યારમાં ગોઠવાય છે. જમરૂખ છે, ટેટી છે, દ્રાક્ષ આવી ગઈ, સફરજન, બોર છે, મોસંબી અને જો આ ડ્રેગન ફ્રૂટ આપણા પંથકના નહીં પણ છતાં અહીંયા ડ્રેગન ફ્રૂટ જુઓ કેવા સરસ.
અયુબભાઈ ફ્રૂટ વાળા.
અયુબભાઈ ફ્રૂટ વાળા.
તાજું.
તળાજા નવી શાક માર્કેટ, તળાવમાં તળાજા, તળાજા નવી શાક માર્કેટ, રિલીફ ફ્રૂટ સેન્ટર.
અહીંયા લો હાલો.
હાલો સરસ લ્યો.
તાજું અને સસ્તું ફ્રૂટ અહીંયા મળશે અયુબભાઈ ફ્રૂટ વાળાને અહીંયા ફૈઝલભાઈની બાજુમાં.
હા, આજે મોકામાં જ મળશે હો ભાઈ. આ જુઓ, હવે આપણે આગળ માર્કેટમાં જઈશું અને જુઓ દુકાનો પણ સરસ છે. જુઓ આ અહીંયા એક બકાલાની માર્કેટ છે, તમામ બકાલો અહીંયા પણ મળી રહેશે. જો ફુલાવર, રીંગણ, કોબી. જુઓ અત્યારે રીંગણના ભાવ પણ હાવ સસ્તા થઈ ગયા, 30ના કિલો. અને નવા બટાટા આવી ગયા છે. જુઓ નવા બટાટાના ભાવ પણ સસ્તા થઈ ગયા છે. હા, જો કનૈયા આલુ ભંડાર. અને કેટલાના કિલો છે ભાઈ? હા, 50ના કિલો હતા એમાંથી 30ના કિલો થઈ ગયા નવા બટેટા. જુઓ મજા આવે એવા. હાલો ભાઈ, જુઓ અહીંયા તમામ બકાલો અને અહીંયા તમામ ઊંઝાની, એટલે કે બોલો કાકા હાલો.
તમામ ઊંઝાની શાકભાજી લગ્ન પ્રસંગ માટે મળશે.
હા, લગ્ન પ્રસંગમાં ઊંઝાની લીલા શાકભાજી અહીંયા તમામ મળી રહેશે, તમારે બીજે જવું નહીં પડે. હા, આલિશાન બકાલા મોલ, મજા આવે ને? ચાલો ભાઈ, જુઓ શેરી કહેવાય ને કઈ, શું કહેવાય આ? સ્ટ્રોબેરી. જો સ્ટ્રોબેરી અહીંયા આપણે આપણા પંથકનું આ ફ્રૂટ નથી છતાં અહીંયા સ્ટ્રોબેરી મળી રહી છે. જો તળાજાની શાક માર્કેટમાં.
અને જુઓ આ લીલી હળદર, આંબા હળદર એન્ડ પીળી હળદર. જુઓ આ હળદર ખાવાથી છે ને તમારું પેટ સાફ થઈ જાય અને કોઈ રોગ ન થાય. અને મેથી ખાવાથી તો ભાઈ મેથીના ભજીયા તો અત્યારે બનતા જ હોય છે શિયાળામાં. ચાલો મિત્રો આગળ જઈએ હવે.
15 ના કિલો, 15 ના કિલો લઈએ બે, 15 ના કિલો.
જુઓ અહીંયા સોડા સેન્ટર છે, સુપર આઈસ્ક્રીમ લસ્સી. હા, અહીંયા વટાણા, મરસા, સરસ મજાના લીંબુ ભાઈ.
કિલો 100 રૂપિયા કિલો હો ગયા.
હા, વાહ. હા, જો સરસ મજાના લીંબુ. નવા બટેટા આવી ગયા છે. સામે નવી ડુંગળી, લસણ. કેટલાને કિલો છે?
50ના 2 કિલો ખાલી.
વાહ વાહ, 50ના 2 કિલો. સરસ.
દાડમ, સફરજન ફૂલ તેજી ભાવમાં.
હા હા
સબ્જી બધી સસ્તી છે, ફ્રૂટ બધું મોંઘું છે.
હા,
થોડાનું તો બોલ બહાર છે એમ તો બોલ.
બસ.
સરસ લ્યો.
ફૂલ બહાર છે એની.
હા, જો આ
સાહેબ ને જે કરવું એ કરે.
જો અમારા વિજયભાઈ નું અહીંયા ફ્રૂટ શોપ અને બકાલા સેન્ટર.
શાકભાજી, સ્પેશિયલ શાકભાજી,
હા, શાકભાજી, આ સ્પેશિયલ શાકભાજીનો સ્ટોલ છે. તો સરસ મજાનો, આમાં તમામ શાકભાજી રાખે છે. હળદર રાખે, ગાજર રાખે, બીટ રાખે, પછી મરચા, હા, આદુ, ડુંગળી બધુંય રાખે છે અહીંયા.
શાળામાં ખાવા માટેની તમામ વસ્તુ,
એટલે ખરેખર તો આ ઊંઝાનો સામાન કહી શકાય, ઊંઝાનો તમામ સામાન મળી રહેશે.
લગ્ન પ્રસંગે હોલસેલમાં મળી જાય છે શાકભાજી.
અને પડખે જો કોબી અને ફુલાવર પણ સરસ મજાના છે. બોલો કેટલાનો દડો મળી? હા, 10 નો એક ફુલાવરનો. હાલો હમણાં આવી હો.
લેવાનો હતો તે કે એવો નથી જોતો મારે. ના ના, હું કુલદીપ.
જો અહીંયા સૂકા સૂકા શાકભાજી એટલે કે કઠોળ વર્ગના, અહીંયા બધું કઠોળ વર્ગનું કળથી, વટાણા, પછી મઠ, સણ્યા, તમામ પ્રકારની દાળ, મગ, ચોળા બધું અહીંયા મળી રહેશે. અને આ છે રાધે ટેન્ડિંગની સામે.
જો અહીંયા પણ ઊંઝાનો તમામ સામાન મળી રહેશે અમારા તળાજાની માર્કેટમાં. આદિ વેજીટેબલ રાજુભાઈ, બોલો તમારા ભાવતાલ કઈ ગયો કાકા?
હા, સસ્તો ભાવ છે બધો આવો.
હા, બકાલું સસ્તું થઈ ગયું છે તમામ, બરાબર.
બધું
ભાવ શેના શેના છે?
ભાવ તો બધા રીઝનેબલ જ છે આવો.
હા, અત્યારે ભાઈ શિયાળાનું બકાલું હાવ સસ્તું છું એમ કે છે કાકા અમારે. જો મરસાન અને સરસ મજાનું છે. આ તળાજાની અમારી માર્કેટ એવી છે કે અહીંયા તમને તાજું બકાલું મળી રહે સવારથી સાંજ સુધી, અને ઓર્ગેનિક બકાલું. અમારા તળાજાનું નૈસર્ગિક વાતાવરણ પણ એવું સરસ મજાનું છે કે અહીંયા આવીને માણસનું એમ કહેવાય કે રોગ હોય તો રોગ મટી જાય, આવું વૈજ્ઞાનિકોનું તારણ છે હો ભાઈ. સાપામાં મેં લેખ વાંચેલો એટલે હું વાત કરું. જો ભાઈ રીંગણા બતાવે છે અમારે. હા, ઓળાનું રીંગણું છે જોરદાર. હા, ગોરખીના રીંગણા પ્રખ્યાત, અને ટમેટા પણ ગોરખીના. જો અહીંયા ઢગલો પડ્યો છે. બોલો શેઠ, આ તો મારા ખૂબ જાણીતા છે.
5 રૂપિયાના કિલો, કોઈ ધણી થતું નથી.
હા હા, લે લે ટમેટા. ટમેટા ભાઈ અહીંયા તો હાવ સસ્તા નીકળ્યા. હું બધે તો 10 ને 15 ને એમ કરે, પણ અહીંયા તો જો ભાઈ અહીંયા પણ આ બકાલાની આખી દુકાન છે ભાઈ, ઊંઝાનો તમામ સામાન મળશે. અને અમારા ભાઈ છે ને એ યાર્ડમાં પણ કમિશન એજન્ટ છે. તમારું નામ?
જૂના જાણીતા ઇલિયાસભાઈ.
ઇલિયાસભાઈ. ભાઈ હું બકાલાનો ધંધો કરતો ને ત્યારે ઇલિયાસભાઈ પાસે મરસાનું આદુ ને એવું ઘણું લઈ જતો. મેથળા વેલા તને ઓળખતા હશો. હા, એ વેલાતા તો દેવ થઈ ગયા, હવે વિક્રમભાઈ આવતા હશે. બોલીએ ભાઈ, મેથીનો ઢગલો પડ્યો હોય એક ગાંહડો. જોવો મરસાન મેથી તો જોવો કેવી સરસ મજાની છે અમારા તળાજાની માર્કેટમાં. જોવો, અરે ગોરખીની ભાઈ, ભાઈ ગોરખીનું દાદા ભાગનું બકાલું આવે છે આમાં, મારે શું કરવું હવે?
ગોરખીની એમ.
અને જુઓ અહીંયા આમ કોબી તો જુઓ તમે, આખો ટેમ્પો ઠલવી નાખ્યો ભાઈએ. જુઓ ભાઈ, તમે વેચો ભાઈ?
હા હા,
હે ગોરખી ઓ ભાવના ભાઈ, ભાઈ જુઓ તો ખરા કોબી શું છે એક દડાનું? એટલે 20 નો દડો આમ જોવો તો આ 5 કિલોનો દડો આમ જોવો તો ખરા. હા હા, સરસ મજાની કોબી ભાઈ, ક્યાંય ટાંક નહીં ઈળ નહીં. જોવો
500 લાવો વટાણા, 20 ના 500 હાલો વટાણા. કોબી 10 રૂપિયા બોલો.
નાખવાનું એમાં.
અમે તળાજાની શાક માર્કેટ એટલે કે સબ્જી માર્કેટ બતાવીએ. અત્યારે બકાલાના ભાવ સાવ ઘટી ગયા છે શિયાળાની અંદર અને સારામાં સારું બકાલું અહીંયા તળાજાની અમારી આ શાક માર્કેટમાં તમને મળી રહેશે અને અત્યારે સાવ સસ્તું થઈ ગયેલું છે. ટમેટા, કોબી, રીંગણ બધાના ભાવ સાવ ઉતરી ગયા છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો આ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જે કોઈ નવા મિત્રો હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.